નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીનો ભાગ બે નો પાઠ નંબર બે the human રોબોટની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથીનો ભાગ બીજો અને પાઠ નંબર બે the human robot. અહીંયા સેક્શન એ છે, તમારે ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલું, But so was Prem Chopra. What does this sentence means? તો અહીંયા આ વાક્યનો અર્થ શું થાય છે? તો એનો નીચે આપણે એનો જવાબ લખ્યો છે. બીજો, the according to Prem Chopra Ramsingh, તો ખાલી જગ્યા છે, એક વાક્ય છે કમ્પ્લીટ કરવાનું, વોઝ જસ્ટ. આ રીતના બંને પ્રશ્નના જવાબ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા ત્રીજો અને ચોથો પ્રશ્ન આપ્યો છે. તો આ રીતનો ત્રીજા પ્રશ્નનો જવાબ અને ચોથા પ્રશ્નનો જવાબ થશે. ત્યાર પછી પાંચમા અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ અહીંયા છે. Who is asking question to whom? અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ છે. ત્યાર પછી સાતમા અને આઠમા પ્રશ્નનો જવાબ. સાત અને આઠનો જવાબ. ત્યાર પછી અહીંયા નવ અને દસનો જવાબ છે.
ત્યાર પછી અહીંયા આપણને આપ્યું છે Write a short note Ramsingh, બરાબર? અહીંયા મુદ્દા આપ્યા છે. What was Ramsingh zero seventeen? Who was produce Ramsingh zero seventeen? તો આ રીતનું આપણને આપ્યું છે. એના વિશે આપણે અહીંયા શોર્ટ નોટ લખવાની છે. આ રીતની શોર્ટ નોટ થશે. ત્યાર પછી બીજું આવે છે ખરા ખોટા. Say the following sentence are true or false. તો બારમું છે એ સાચું છે, તેરમું ખોટું, ચૌદમું સાચું અને પંદરમું સાચું. ત્યાર પછી અહીંયા મિત્રો એક શોર્ટ નોટ લખવાની છે. Name your favourite inventions and describe the how to useful to the society. ત્યાર પછી સેક્શન બી આવે છે. Read the paragraph and answer the question given below. પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા સોળ, સત્તર, અઢાર, ઓગણીસ આ રીતના આપણે ચાર પ્રશ્નના જવાબ લખેલા છે. ત્યાર પછી ઓગણીસ વીસના જવાબ છે.
ત્યાર પછી ચોથું છે read the data and answer the question given below. અહીંયા ડેટા આપ્યા છે, એના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. Sales cars in two thousand twenty nine and twenty, Maruti, Hyundai, Ford, Honda. તો આ રીતના એકવીસથી ચોવીસના જવાબ થશે. ત્યાર પછી પાંચમું છે the match the language function with the sentence. તો પચીસમું બી, છવ્વીસમાં સી અને સત્યાવીસમાં આવશે એ. ત્યાર પછી અહીંયા આ રીતનું આપણે વિકલ્પ પસંદ કરી અને વાક્ય પૂર્ણ કરવાનું છે. તો અઠ્યાવીસમાં સી આવશે અને લખવાનું છે I do homework at six o'clock in the morning. તમારે રૂપેશમાં લખવાનું છે સી. ત્યાર પછી ઓગણત્રીસમાં મોન્ટુનું વાક્ય તમારે પૂરું કરવાનું છે. I get poor result because I don't like maths. ત્યાર પછી આ ત્રીજું ત્રીજું ત્રીસમું છે, એમાં આવશે સી, વેર is ATM. ત્યાર પછી તો સાતમું છે complete sentence choosing the correct option focusing the functions. એકત્રીસમાં બી. બત્રીસમું D, it may rain today. તેત્રીસમું D, pour some water, boiled the water on stove. ચોત્રીસમું resource, બરાબર છે, એન્વાયરમેન્ટ. આ રીતની તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યાર પછી find the write the word having similar meaning. Similar meaning છે એનો અહીં પસંદ કરવાનો છે. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ.
પછી આડત્રીસમું, એમાં આસ્ક, હી, if અને ધેન આ રીતની ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછી નવમું છે join the sentence using the, બરાબર, અહીં કન્જક્શન જે આપણને શબ્દ આપ્યા છે કૌંસમાં, એ શબ્દનો ઉપયોગ કરી અને તમારે વાક્ય જોડવાના છે. તો ધેરફોર, અધરવાઇઝ ને either or, neither nor, neither nor આવશે. બેતાલીસમાં ઓન, બરાબર, કૌંસમાં આપેલો શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાનું છે ઓન ને એ રીતનું. ત્યાર પછી do as direct, તેતાલીસમો અને ચુમ્માલીસનો જવાબ આપણે લખ્યો છે. ત્યાર પછી આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. પિસ્તાલીસમાં એ, છેતાલીસમું એ, સુડતાલીસમું સી અને write the paragraph in about one hundred twenty five words on the following. અહીંયા તમારે એકસો પચીસ શબ્દમાં ફકરો લખવો છે my dream robot. તો આ રીતનું થશે my dream robot.
તો આ તો આપણો રોબોટ વિશેનો એકસો પચીસ શબ્દમાં ફકરો જે લખવાનો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા આગળનો પ્રશ્ન આવે છે ઓગણપચાસમો, બરાબર? તો તમારે ઈમેલ લખવાનો છે. Kaushal write an email his friend Krishi attend the opening ceremony of his new house. તો આના વિશે આપણે ઈમેલ જોઈએ. અહીંયા આ રીતનો ઈમેલ લખવાનો થશે. પહેલાં to Krishi one two three at the rate email dot com, એટલે અહીંયા આપણે જીમેલ ડોટ કોમ લખીએ, જે નામ હોય એનું. પછી subject invitation to my new house opening ceremony dear Krishi કરીને આપણે ઈમેલ લખશું. આ ઈમેલ એડ્રેસ, સબ્જેક્ટ, આટલું તમારે સંબોધન લખવાનું હોય છે. ત્યાર પછી આપણે એની અંદર વિગત લખશું. આટલો ઈમેલ થશે, હજી આગળ છે. આ રીતનું છેલ્લે સંબોધન આવશે કૌશલનું. તો આ તો આપણો ઈમેલ. ત્યાર પછી આગળ વધીએ તો પચાસમો પ્રશ્ન છે, Write the report in about sixteen word in your visitation visit to museum. એક મ્યુઝિયમનો આપણે ફકરો લખવાનો છે અને ત્યાર પછી આ ચિત્રનું વર્ણન કરવાનું છે. બંને જવાબ આપણે સાથે જોઈએ તો અહીંયા છે આ મ્યુઝિયમનો પચાસમો પ્રશ્નનો જવાબ, I recently visit a museum, બરાબર? મ્યુઝિયમની આપણે જે મુલાકાત કરી સાઠ શબ્દમાં આપણે ફકરો લખવાનો છે, રિપોર્ટ લખવાનો છે.
ત્યાર પછી આ એકાવનમાં છે ફકરો, આનું વાક્ય છે, આપણે અહીંયા વાંચી અને પ્રશ્ન જવાબ લખવાનું છે. સોરી, ચિત્ર જોઈને પ્રશ્ન, સોરી, ચિત્ર જોઈને તમારે એનું વર્ણન કરવાનું છે. તો આ રીતનું છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ દસ વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.